નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના શિક્ષકો અને કર્મચારીઓએ આજે કાળા કપડાં ધારણ કરીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. સરકાર દ્વારા બે હજાર બાવીસમાં તેમની માંગણીઓ સ્વીકારવાની ખાતરી અપાઈ હતી, પરંતુ હજુ સુધી તેઓની માંગણી સંદર્ભે ઠરાવ નહીં થતાં શિક્ષકો અને કર્મચારીઓએ ફરીથી હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. આજે નર્મદા જિલ્લામાં પ્રાથમિક શિક્ષક સંઘના શિક્ષકો અને કર્મચારીઓ દ્વારા કાળા કપડાં પહેરીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. આ બાબતે નાંદોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુનિલભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો તેમજ પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કાર્યક્રમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ચૌદ પંદર ફેબ્રુઆરીએ કાળી પટ્ટી ધારણ કરવાનું હતી અને સોળ ફેબ્રુઆરીએ કાળા કપડાં પહેરીને ફરજ બજાવવાનું નક્કી કરાયું હતું. સરકાર દ્વારા સોળ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ સમાધાન કરવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી ફિક્સ પગાર અને જૂની પેન્શન યોજના બાબતે કોઈપણ ઠરાવ કરવામાં આવ્યો નથી, જેના કારણે ફરીથી કર્મચારીઓએ શસ્ત્ર ઉગામ્યું છે.
આજે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને નાંદોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કાર્યક્રમ આપવામાં આવેલ છે. અગાઉ બે હજાર બાવીસમાં સોળ સપ્ટેમ્બર બે હજાર બાવીસે સરકારશ્રીના સમાધાન દ્વારા જે પ્રશ્નોનું નિરાકરણ થયું હતું, તેમાંના હજુ જૂની પેન્શન યોજનાનો જે મુદ્દો હતો એનો હજુ પણ ઠરાવ થયેલ નથી. ફિક્સ પગાર નાબૂદી માટેની આજે અમારી લડત હતી, એના માટે સોળ ચૌદ પંદર કાળી પટ્ટી ધારણ કરવાની હતી અને સોળ તારીખે કાળા કપડાં પહેરી અને ફરજ બજાવવાનો કાર્યક્રમ આપેલો હતો. એ અંતર્ગત આજે તમામ શાળાઓ અને અનેક જુદા જુદા કર્મચારી સંગઠનોએ કાળા કપડાં પહેરી અને ફરજ બજાવેલ છે. આગામી સમયની અંદર અમારા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા કાર્યક્રમો જાહેર કરેલ છે. એમાં ત્રેવીસ તારીખે ગાંધીનગરમાં બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ધરણાનો રાજ્ય લેવલનો કાર્યક્રમ રાખેલો છે અને કેન્દ્રમાં પણ અમારું જે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ સંગઠન છે તેના દ્વારા પણ દિલ્હી ખાતે પણ ધરણાનો કાર્યક્રમ આપવામાં આવશે. એટલે જ્યાં સુધી આ પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.
આ કઈ શાળામાં તમે હમણાં ઊભા છો?
શાળા નંબર ચાર, રાજપીપળા.
ઓકે, આપનું નામ અને હોદ્દો?
સુનિલભાઈ ચાવડા, પ્રમુખ, નાંદોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ.